વડોદરાના સોમા તળાવ વિસ્તારમાં વરસાદી કાંસનો કકળાટ, તંત્ર સામે રહીશોમાં ઉગ્ર રોષ. આઝાદીના 75 વર્ષ બાદ પણ પ્રજા સમસ્યાઓથી ગ્રસ્ત થઈ છે. વડોદરામાં પ્રાથમિક સગવડ એવું શુદ્ધ પાણી, પૂરતા પ્રેશરથી પાણી અને ચોમાસા દરમિયાન યોગ્ય પાણીના નિકાલની પણ તંત્ર પાસે વ્યવસ્થા નથી. પ્રજા દર વર્ષે અવાજ ઉઠાવે છે, પણ પ્રજા પ્રશ્નનો અવાજ બહેરા તંત્રના કાને થઈને પાછો આવે છે. શહેરના સોમા તળાવના આસપાસની અનેક સોસાયટીઓ માટે 80 મીટર લાંબી વરસાદી કાંસ ફાયદાકારક નહીં પણ આપત્તિ બની છે. દર ચોમાસે કાંસનું લેવલ કરતાં ઉપર રસ્તા પર પાણી આવી જતા રહીશોના ઘરોમાં પાણી ઘૂસવાની સમસ્યા ભોગવવી પડે છે. ઘરોમાં પાણી ભરાતા ઘરના સામાન, ફર્નિચર અને ઇલેક્ટ્રિક ઉપકરણને ભારે નુકસાન થાય છે. અલગ અલગ સોસાયટીઓમાંથી પસાર થતી આ ખુલ્લી કાંસમાં વરસાદ પડતા પાણી ભરાઈ જતા અજાણ્યા વાહન ચાલકો માટે પણ આ માર્ગ જાનલેવા સાબિત થાય છે. ઓચિંતા સમયે વાહન કાંસમાંથી ખાબકી જાય છે એવા બનાવો પણ સામે આવ્યા છે. સ્થાનિક રહીશો અને વાહન ચાલકો સતત આ સમસ્યાથી ત્રાસી ગયા છે. સ્થાનિક મહિલા કાઉન્સિલર સ્નેહલબેન પટેલે વારંવાર મહાનગરપાલિકા અને તંત્ર સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆતો કરી હોવા છતાં પણ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ ઠોસ પગલાં લેવામાં આવ્યા નથી. રહીશો કહે છે કે તંત્ર માત્ર આશ્વાસન આપે છે, પણ કામના નામે શૂન્ય કામગીરી થઈ છે. જાણે તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં મસ્ત હોય છે. રહીશોએ ફરી એકવાર ઉગ્ર રોષ વ્યક્ત કરતા તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉઠાવી છે. તેમનો સ્પષ્ટ સંદેશ છે કે જો હવે કાંસની યોગ્ય સફાઈ, ક્લિયરિંગ અને રોડ લેવલના નિર્માણ જેવા કામગીરી નહીં થાય તો તેઓ તંત્ર સામે આંદોલન કરશે. ઉલ્લેખનીય છે કે વડોદરા મહાનગરપાલિકાનું આ વર્ષે ઇલેક્શન પણ છે, તેવા સમયમાં મતદારો શું મિજાજ દર્શાવે છે તે તો આવનાર સમય જ બતાવશે.